હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ઉનાળાની ખાવાની મજા આવે એવી ઠંડી ઠંડી કાચી કેરીની કેન્ડી બનાવી લઈશું. એના માટે મેં અહીંયા આ રીતે કાચી કેરી લીધી છે. તમે કોઈ પણ કાચી કેરીનો ઉપયોગ કરી શકો છો, પણ વધારે પડતી ખાટી કેરીનો ઉપયોગ નથી કરવાનો. જો તમે વધારે ખાટી કેરીનો ઉપયોગ કરશો તો પછી ખાંડ કે સાકરનું પ્રમાણ તમારે વધારે રાખવું પડશે. એટલે આ રીતે અત્યારે માર્કેટમાં તોતાપુરી કેરી ઇઝીલી મળી જતી હોય છે, તો અહીંયા મેં એ જ કેરીનો ઉપયોગ કર્યો છે. કેરીના આ રીતે આગળ પાછળનો ભાગ કટ કરી લેવાનો છે અને એની છાલને કાઢી લેવાની છે. આ કાચી કેરીની કેન્ડી તમે ઘરે બનાવશો તો બાળકો માટે તો ઘરની કેન્ડી છે એટલે હેલ્ધી પણ રહેશે અને બહારના કોઈપણ ફૂડ કલર વગર, એસેન્સ વગર બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે કેરીના કટકા કરી લેવાના છે. રફલી આપણે એને ચોપ કરી લેવાની છે અને કેરીનો જે ગોટલીનો જે વચ્ચેનો ભાગ છે એને આપણે કાઢી લેવાનો છે. આ કેરી વધારે પડતી ખાટી નથી હોતી, પણ આ કેરીને આપણે આગળ બાફી લેવાની છે, એટલે જે એની વધારે થોડી ખટાશ હશે એ પણ દૂર થઈ જશે. તો આ રીતે કેરીના રફલી મોટા મોટા પીસીસને તૈયાર કરી લેવાના છે. હું અહીંયા અત્યારે 2 કેરીની કેન્ડી બનાવું છું. તમે આ રીતે 2 કેરીની કેન્ડી બનાવશો તો પણ 8થી 10 કેન્ડી બનીને તૈયાર થઈ જતી હોય છે. તો કેરીના આ રીતે મોટા મોટા પીસીસ અહીંયા મેં તૈયાર કરી લીધેલા છે. હવે કુકરની અંદર 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દેવાનું છે અને બધા જ કેરીના પીસીસને એડ કરીને ફક્ત ને ફક્ત 2 વિસલ આપણે કરી લેવાની છે. તો 2 વિસલ કુકરની મેં કરી લીધી છે. તો તમે જોઈ શકો છો કેરી જે છે એકદમ સરસ એવી બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે કેરીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી આ રીતે તૂટી જાય છે, એટલે કે કેરી આપણી હવે પલ્પ કરવા માટે એકદમ સરસ એવી રેડી થઈ ગઈ છે. આ રીતે તમે બાફીને કેરીની કેન્ડી બનાવશો તો એ ખાવામાં ટેસ્ટી પણ લાગશે અને જે પલ્સ ચોકલેટ આવે છે એ પલ્સ ચોકલેટને પણ ભૂલાવી દે એવી કેન્ડી આજે આપણે બની જશે. હવે મિક્સર જારની અંદર કેરી અને આ રીતે 1 કપ જેટલા ફુદીનાના પાન લેવાના છે. એની કૂણી જે આ રીતે ડાળખી હોય આપણે જોડે એડ કરવાની છે. અને અહીંયા મોટી 6 ચમચી જેટલી મેં અહીંયા ખાંડ લીધી છે. તમે ખાંડની જગ્યાએ સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બધું ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને એકદમ સારી રીતે આ રીતે સ્મૂથ પેસ્ટ રેડી કરવાની છે. ફુદીનો એટલે જરૂરી છે એડ કરવો કે કેન્ડીની અંદર ખૂબ જ સરસ એવો ટેસ્ટ પણ આવશે અને ફુદીનો એડ કરવાથી આ કાચી કેરીનો કલર એકદમ સરસ એવો ગ્રીન જ જળવાઈ રહેશે. તો આ રીતે બધું એડ કરીને હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે મિક્સ કરી લેવાનું છે. વધારે પડતું પતલું મિશ્રણ નથી કરવાનું કે વધારે ઘટ નથી રાખવાનું, બસ થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એકદમ સ્મૂથ એવી આપણે સ્લરી તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે મોઢામાં પાણી આવી જાય એવી એકદમ સરસ એવી કાચી કેરીની કેન્ડી આ રીતે બનાવશો તમે તો બાળકોથી લઈને ઘરમાં બધાને ભાવશે. તો આ રીતે એકદમ સ્મૂથ એવી સ્લરી એની તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ કાચી કેરીની કેન્ડીની અંદર એકદમ જે પલ્સ ચોકલેટ આવે છે એનો ટેસ્ટ આપવા માટે બધા જ આપણે મસાલા કરી લેવાના છે. તમે આનો શરબત બનાવીને પણ ઉપયોગ કરી શકો છો અને ફ્રીઝરમાં આ રીતે પાણી એડ કર્યા વગર જ એની સ્લરીને સ્ટોર પણ કરી શકો છો.
તો આ રીતે તૈયાર છે એકદમ સ્મૂથ સ્લરી. હવે એક ચમચી જેટલો સંચળ પાવડર, ચપટી એવો કાળા મરીનો પાવડર અને એક મોટી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરીને બધું જ મિક્સ કરી લેવાનું છે. જો બાળકો ખાવાના હોય તો કાળા મરી પાવડર થોડોક એવો જ એડ કરવાનો છે, કેમ કે આ કેન્ડી જે છે એકદમ ટેસ્ટી અને આ મેં જે રીતે કીધું કે પલ્સ ચોકલેટ જેવી બનીને તૈયાર થઈ જશે. તો બધા મસાલા સાથે સ્લરીને મિક્સ કરી લેવાનું છે અને ઘરમાં કોઈ પણ આ રીતે કેન્ડી મોલ્ડ, કુલ્ફી મોલ્ડ કે પછી તમે ઘરમાં કોઈ પણ પેપર કપમાં કે ડબ્બામાં આ રીતે એડ કરીને સેટ કરી શકો છો. જો તમે પેપર કપમાં કે ડબ્બામાં એડ કરતા હોય તો ઉપર એલ્યુમિનિયમ ફોઇલ એડ કરી દેવાનું, મારી લેવાનું છે, પછી જ આપણે ફ્રીઝરમાં સેટ કરવા માટે મૂકી દેવાનું છે. હું અત્યારે કુલ્ફી મોલ્ડમાં બનાવું છું એટલે મારે ઉપર આ રીતે ઢાંકણ છે કુલ્ફી મોલ્ડનું, એટલે આપણે એલ્યુમિનિયમ ફોઇલને એડ કરવાની જરાય જરૂર નથી. તો આ રીતે બધી જ કેન્ડી આપણી તૈયાર છે. હવે ફ્રીઝરમાં 11થી 12 કલાક માટે આપણે સેટ થવા મૂકી દઈશું. તો 11થી 12 કલાક થઈ ગયા છે અને આ રીતે તમે ચેક કરી શકો છો, જોઈ શકો છો, મોઢામાં પાણી આવી જાય એવી કાચી કેરીની કેન્ડી ઘરે જ આપણે બનાવીને તૈયાર કરી લીધી છે. આ કેન્ડી તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો, બાળકોથી લઈને મોટા બધાને ભાવશે. અને જે બજારમાં મળતી જે પોપસ્ટિક કેન્ડી મળે છે જેમાં ફૂડ કલર હોય છે, આ ઘરે ફૂડ કલર વગર આપણી તૈયાર થઈ જશે. તો આજની રેસીપી કેવી લાગી એ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for watching. મળીએ આપણે નવા વિડીયો સાથે.